જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના બ્લોગમાં. આજનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ ચાઇના દોરીના વેપારી, તો એન્ડ સુધી જોજો. અને ચાઇના દોરીનું ખોખું તૈયાર કર્યું છે, એમાં શું નીકળે છે એ પણ જોજો. અને આ કાળુબાનો રોલ બનાવ્યો છે પોલીસ માટે, કપડાં તો નથી પણ આર્મીના લુગડો.
આર્મી મેન જોતા રહેજો નગા કાઢી કાઢી.
પેલો કટ લેવા જઈએ છીએ. અને જો અમારા બખારબા ખોખું લઈને અડ્યા છીએ. ખોખાના અંદર જોજો, છેલ્લા લાસ્ટમાં હું હ ખોખામાં. અને જુઓ, સ્ટોરીનું ચાલુ જ હોય હેડતા હેડતા અમારે.
ત્રીજો ભાગ
તો અમે પેલો કટ બતાવીએ, જગ્યાએ જતા રહીએ.
લાઈટ પેલા બંધ કર.
આપણા કેસા ડોનને મળવું.
કયો ડોન હોય? ડોન બોન કશું કોઈ નહીં રહેતું.
અરે યાર, મારા કેસા ડોન અંગાત મીટિંગ ફિક્સ કરવી હતી, કયો ને?
કે સા ડોન બોલો, કઈ રીતે મીટિંગ કરવી?
બરોબર નહીં છે.
હા, કેસા ડોન.
હા, કાયો થા બધું કરશો.
એમને જાય કે ડોના મીટિંગ બોલ બોલ
ચાલુ.
સ્ટાર્ટ.
મીટિંગ કરવું.
આપણા કેસા ડોન અંગાત મીટિંગ ફિક્સ કરવી છે.
કોઈ ડોન બોન કોઈ નહીં રહેતું.
અરે ડાયરેક્ટ મીટિંગ નું કીધું લે.
પાહો કટ પડ્યો.
Okay okay.
ચાલુ.
હમ
આપણા કેસા ડોન ને મળવું.
કોઈ ડોન બોન કોઈ નહીં રહેતું.
અરે યાર, મારા મીટિંગ ફિક્સ કરવી છે કેસા ડોન ને.
એ તો તમારે મીટિંગ કરવી હોય તો બે દાડા પહેલા ફોન કરવો પડે. જો હેડો.
નહીં બરોબર.
જો હેડો.
ત્રીજો કટ પડ્યો. ચાલો,
અરે બીજો કટ પડ્યો મિત્રો, તમે જોવો ખાલી કેવી મજા આવે.
લે હોય ડોનમાં કોઈ નહીં લે. કોઈ ડોન બોન કોઈ ના મળે. કોઈ ડોન બોન કશું ના હોય.
જોતા રહેજો બા, આ આવી આવી
અંધારું કરી દીધું.
કોઈ ડોન બોન કોઈ નહીં રહેતું.
કોમેડી કરતા જ રહેવું. અમે તો ખાલી તમે જોતા રહો, સપોર્ટ કરો, ખાલી મજા આવશે.
આપણે તો વાત વાપરતો તમે ખેલ કરાવો આપણે. ડોન બોન નહીં, એવું ના બોલવાનું મરે મરે.
તાન કે સી રીતે
હાલ બોલ્યો, કડક બોલ કર ખીત ના.
કડક
હા
મોન નહીં આલવાની.
હા,
ચાલ હેડ આગળ જે ઉપર આગળ જો તે મેથી માર્યા વગર ચાલો ને.
ડોન હું લે બને.
બકાડવા બગડે ભાઈ, તમે જુઓ.
કટ પાડી.
સ્ટાર્ટ.
આપણા કેસા ડોન ને મળવું.
કોઈ ડોન બોન કોઈ રહેતું જ નહીં હેડો.
અરે યાર, માં મીટિંગ ફિક્સ કરવી છે કેસા ડોન અંગાત.
તો તાર મીટિંગ કરવી હોય તો બે દાડા પહેલા ફોન કરવું પડે. હેડવા મોડે દોરીનો અમે વેપાર જ નહીં કરવાની.
અરે યાર,
આગળ આમ નતું હજી.
અરે ચકલી પોધરામ પુરવાણી, ચકલી પોધરામ પુરવાણી.
તો તું પાછળ જા, આટલા જ ઊભું રહેજે તું. ઓમ ઓતર થઈ ગયું પછી પાહો જજે થોડું હેડ જો.
ચાલુ.
સ્ટાર્ટ.
એટલે યાર યાર તો તારા આટલે હું ભૂલી જ ગયો.
આ શિયા
આટલા જ. એટલે હું સ્ટોરી હું વાપરી તું એ યાર, કટ તો પાડ્યો હાલ મુએ.
કટ નહીં પાડવાનો આટલે. તું મને છેલ્લા સુધી કીધું હો. તો આટલા સુધી કર પછી હું કટ પાડી દે.
તારા ના તારા તારા બહુ કહેવાનું.
નહીં આવતો.
હા
હા હા,
અંધારું કર.
હા બોલ, ચેટલી દોરી લેવી?
તમારે કેટલી દોરી લેવી એમ કહેવાનું.
ચલો ખોખો લેવા બોલી જવાનું.
પેલો ખોખો લેવો છે દોરી લેવી.
પછી કે મારા બે ખોખો લેવા હોય પણ કેસા ડોના મીટિંગ ફિક્સ કરી પેલા હું
સાહેબ બની ગયા.
હમ
કેસા ડોના વાત કરી તાને એમને વાત નહીં. એ પાછળ જતા કેસા ડોન મળી ગયા તમને.
હા, પછી મારું કહેવાનું બહાર જતા પૈસા ડોન મળી રહ્યો.
હું બાયલા વિલા આખી સ્ટોરી,
હું ચાલુ
તું બોલ્યો કે આટલા પેલા કટ પાડજી ભાઈ મુકાય
પણ આખી સ્ટોરી તો ઘેર કીધી તને, પછી સીધા બધું યાદ થઈ ગયું.
ભૂલી જવાય યાર બધું મહિના.
બોલ, કેટલા ખોખા લેવી અહીં કહેવાનું.
બોલ, તારે કેટલા ખોખા જોવો?
કેટલી દોરડી લેવી બોલો.
કેટલી લેવી દોરી?
હા
મારે તો બે ખોખા લેવા.
બોલ ખાલી. એક ખોખા પાર કશું ન બે હજાર. ચાલુ કર.
ચોઈ ના ચાલે. સ્ટાર્ટ.
કેટલી દોરી જોવો તારે?
આપણે બે પેટી જોવા જો.
પેટી જોવો હોય તો નહીં મળી રહે.
પણ કેસા ડોન અંગાત મીટિંગ ફિક્સ કરો મારે.
સારું જા, એ પાડે જતો રહે ઉપર.
હા
મારે જોડે ફાટા બધા
કિશન, તારે એટલે આમ કિશન ને
તારે રિક્ષા ના દે.
લાઈટ બંધ કર,
અ કિશન,
હું એમ તો આટલો કટ લે તો પાછળ ના લે.
ફાટી જાય.
એ કિશન, તારે પેલું એવું.
હા, આ મસ્ત દેખાય. આટલો પેલો પહેલો લે હે ને, મસ્ત લાગશે રિક્ષામાં.
આ લાઈટ બંધ કરો ને એટલે એ લાઈટ ચાલુ કરી દેજો.
પછી આ શીલા તાર ભલે બંકર કહીએ તું.
બહાર તો તો એમ ના કે રિક્ષા બે એમ ના કેવડા હોય તાન રિક્ષા બે.
અલે એ સીધલો આગળ આગળ હેઠો જાય ને હું બોલાવું. એ રીતના વાત કરું. સીધલા તારે ક્યાંનું? અલે ભાઈ, કેસા ડોન થોડું મોટું નામ આપ્યું તું રિક્ષા બે આવ્યો. તમે કઈ ધંધો એવો લઈને બેઠા છે ને એટલે બધા એવું પડે. હવે પડી એ રીતના લઉં એ તો કમ્પ્લીટ થઈ જાય.
અલે સાફ કરી દે દેલા હોય ખાઈ દે. એન્ટ્રી બે એન્ટ્રી લેવાના કે અંદર બી હવે એવી
મેં અંદર તું હા એમ તો રાજ રાજ.
ખબર રિક્ષા પાછળ જોજે પડ્યો કોઈ હશે બંધ થાવ.
શેનું કાગળ છે સર?
અલે કોક આમ એડ્રેસ મારેલું હોય ને એવું ખાલી જોવો હ. આવું જોવો. આ સાઈડ લેતું કરે
એ અન્યની ભેગું લઈ લે. અન્ય બે વાતો કરતા હોય અને હું આવી જોઈ કીધું,
તો ના જવાનું
હું આઈનું કહું.
અંદર આવી જવાનું કે સાડો તમે હાલ મીટિંગ ફિક્સ કરી કોઈ ના અંગત મૂકો હું ચાલે તારા એમ કહેવાનું. એ પોલીસનો આદમી છે એમ કે એ પોલીસનો માણસ છે, એને હાલ પોલીસને ફોન કરી દીધો હોય એમને વાત લેવાની અને એક કલાકમાં પોલીસ અંગાત આવવાની. અને ટોનને નહીં આવી ગયા ટોન આવે ઓ ટોનને તો ખબર જ નહીં દોરડી અંદર ખૂપેલો હીરો મેણીયો પડ્યો છે આજે
એ આ ગાડી
ભૂલી ગયો લે.
અલ્યા તારે ડોલર કાઢી મેલ્યું ભાઈ ગયું વ્લોગમાં.
ભાઈ
આ વ્લોગ મેલ છે અંદર હો.
લે આ તો આવશે જ.
ખબર પડી પેલા તને?
તું નેચું બે આમ. બસ
ઓકે ફાઈવ કરી
હમ
એ ઉભો રે, માં જોડે આવો.
કમ્પ્લીટ આવે. અલે તું હમજ કર, તને ખબર જ
મને કે કે સાડો છો કન અમુક રિક્ષા એટલે આવ્યો ભાવ તારે
એને ખબર જ હોય એનો ખબરી છે
બહુ દોડવું આવે યાર.
એનો ફોનમાં ડાઉન કર. ભલો ફોનમાં કરતું તું મને લાગતું નહીં હરખું લે મયલું. ફાઈવ એક્સ કરી દે, કટ કરીને ફાઈવ એક્સ કરી દે. એનું જરૂર નહીં જયલા, એની નહીં જરૂર.
શું હલે ભાઈ એક્સ્ટ્રા
હા, એ રહ્યું.
આ શિક્ષક છે.
તે શિક્ષક is five x.
five x કહેવાય આપણો તો.
જીસે મજૂર
હેજી
લે સ્ટાર્ટ.
બુરવા આવી છે ને યાર.
સેટ કરો એટલે પેલા
અભરો અભરો આઘરો આઘરો આમાં આઘરો વચ્ચે આઘરો.
બોલાય લે હું કહું.
એટલે આ બહુ
આ પણ પકડ્યું એટલે
એટલે ફોક્સ ને બોક્સ પેલો લઈ લીધું.
ચોખ્ખું દેવું હું
ઊંધો ફોક્સ પકડ્યો હોય પકડ્યો હોય
ફાયો
એમાં હાથ કઈને જ ઊંધું કરું છું. આ ચેક કરતો તું.
આમ કરું આમ આમ પકડ, આમ કમ્પ્લીટ આવે.
ઓમ પકડ.
બા સર રાખ.
આ કપાન તમારે જેવું ના હોય તમે ઉતાર દો. હા દોડવા આવ્યું કે ઉતાર દે ઉતાર દો.
હું આઈ તો લીધે
એ તો કલર પ્રમાણે થાય.
સ્ટાર્ટ બોલજે હો.
ના
હા અરે બનાવ તો બધી જફાત ના લો.
બસ લે જે એક નંબર સ્ટાર્ટ.
કિસાડોન, તમે કોઈ કોઈના અંગત મીટિંગ ફિક્સ કરી છે?
હું છે ભાઈ તારા મીટિંગ તો રોજ ફિક્સ થશે ને તારે થઈ છે ઓલું છે.
એ મીટિંગ ને બીટિંગ બધું કેન્સલ કરી દો હાલ ને હાલ.
કેમ?
પેલો હતો ને એ પોલીસનો આદમી છે, હાલ હું અડધો કલાકમાં વાપર્યું,
મને લાગતું તું, મને લાગતું તું કશો વાંધો નહીં, તું નીકળ જાય,
કલાકમાં આવે છે પોલીસ હોય.
તું જા. ઉભો રે, હોય નહીં આવતી યાર. ઓય શું આવે મીટિંગ?
તમે જાનો તાન તું જાનો એની જોડી
ઓય ઓછું આવે. ઓ ઓય એટલે એટલું કઈ છૂટો તું ભેગા ના કરી જા.
તો પ્લાન કર ને કઈ
કલાકનું તો કે આનું જ કરતા ને.
એટલું કઈ છૂટું ઓય આવે, ઓય ચો હોય તો એડ્રેસ આલ્યું ને
ડોણા અમે
અને ભઈલા અડધો કલાક પહેલા નહીં કે અભી હાલ કે કોઈના અંગત મીટિંગ ફિક્સ છે એમ કે.
એમાં. હા એમ લે, ઓય નહીં આવતું કોઈ.
મને પોદરું પડી દીધું.
રેડી મેલે
નહીં પોદરું ફોડ હું જોયું હતું.
રેડી.
Let start.
કિસાડોન, હાલ કોઈના અંગત મીટિંગ ફિક્સ કરી એ કેન્સલ કરજો હાલ ને હાલ.
શું છે? ઓય અલા રોજ કરીએ છીએ, રોજ કેન્સલ ના કરવાની હોય ભાઈ. આ તો બે નંબર હોય એટલે કઈ હાપકા ફે ફે
બોલ.
કેમ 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 કેમ
પેલું સારું લાગ્યું આમ બોલવાનું એટલે આવી ના મજા આવી. પેલું બોલ્યું હતું ને એવું બોલો, રોજ ફિક્સ કરીએ છીએ.
એવું થાય મારે એવું થયું.
કોઈ વાંધો નહીં, ચલો.
સ્ટાર્ટ.
હેજી
કિસાડોન, હાલ કોઈના અંગાત મીટિંગ ફિક્સ કરી એ કેન્સલ કરજો હાલ ને હાલ કેન્સલ કરજો.
શું છે? ઓવે હું લેવા ભાઈ પચીસ હજાર રોકડા આલીને જશો, ફિક્સ તો ના થાય તમે હવે લોચું પડે.
ભઈલા આવું થયું અચાનક,
ફિક્સ ફિક્સ બસ ફિક્સ ફિક્સ કરાવી યાર.
તું એવું કરું
ફિક્સ બોલે રહ્યો.
ફિક્સ થઈ ગયો.
અરે મારો અવાજ બદલું એટલે બદલાઈ જાય અવાજ યાર.
પણ એક શબ્દ બોલી બોલી પૂરું થઈ ગયું.
જીભ થોડું ફરી જાય પણ વાંધો કમ્પ્લીટ રહેવું છું.
એ બોક્સ બંધ કર કે પોક છે જ નહીં શીખું દે.
ઓકલું મેન કટ પાછળ એન્ડમાં આવશે પછી એવું. હા હેડી જા બદલાઈ જાય યાર.
લેશ તમે પતાવો આટલો, એ એક કટ પતાવી દો. ચલો સ્ટાર્ટ.
કિસાડોન, હાલ કોઈના અંગાત મીટિંગ ફિક્સ કરી છે,
હે એટલે હાલ નહીં, રોજ કરીએ છીએ એમ કરવી જ પડશે. તારે તો આપણો ધંધો થશે લે આગળ.
પણ આ મીટિંગ બહુ ડેન્જર લાગે છે, હાલ હાલ કેન્સલ કરી દો.
આપણે ડેન્જર કશું ના હોય, ચોખ્ખી વાત છે, કશું ના.
પણ હાલ તમારે જોઈએ કે આદમી આવ્યો હતો ને, એ પોલીસનો આદમી છે.
ઓવે મને લાગતું તું કે એના કનેક્શન તો જો કટતું જ હશે. શું થયું છે?
કોઈ નહીં, એટલે કે કલાકમાં આટલો હું તમને એડ્રેસ મોકલું, નામ કરું, બધું કરતો હતો.
કશું વાંધો નહીં, તું ને કરે.
હાલ હું સંભાળી લેજો પાછા.
પોલીસ આવે કે ગમે ત્યાં આવે, દોડી લઈને તો જવું જ છે. જોવું છે એ હું કરી લેશે મારું.
ઉભો હેઠ કે તે એમાં હું હોય
ના તો સપનું બતાવ્યું.
હવે આ વિડીયો પતી ગયો છે.
ઓ આમાં હું લુગડો કાઢું જો ખાલી લુગડો કાઢ દે
જો લુગડો કરવાનું ચાલુ જ છે, આ સાઈડ કરજો. આ જુઓ, આ પેટીમાં લુગડો હતો, બીજું કોઈ નતું.
બાપ દાદો કટ પતી ગયો.